ટાઇટેનિકના અવશેષોની તપાસ દરમિયાન સંશોધકોએ કંઈક અજીબ નોંધ્યું. જહાજનો આગળનો ભાગ દરિયાની તળિયે આશ્ચર્યજનક રીતે સારી રીતે સાચવાયો હતો, પણ પાછળનો ભાગ, તે ખૂબ નુકસાન પામ્યું હતું અને 2000 ફૂટ દૂર પડેલું હતું. હા, લોખંડ અને સ્ટીલ એક સદી સુધી પાણી હેઠળ રહે ત્યારે ઝાંખા થઈ જાય છે. પરંતુ જો બંને છેડા એક જ જહાજના હતા અને એકસાથે ડૂબ્યા હતા, તો તેઓ એટલા અલગ કેમ દેખાય છે? કેટલાક નિષ્ણાતો હવે માને છે કે તે રાત્રે ટાઇટાનિક ફક્ત હિમશિલા સાથે અથડાયું નહોતું. તેમને વિશ્વાસ છે કે પાછળના ભાગને વધુ નુકસાન પહોંચાડનાર બીજું કંઈક બન્યું હશે. પણ એ શું હોઈ શકે? આજના વન્ડર ફેક્ટ્સના એપિસોડમાં અમે ટાઇટેનિકના વિનાશ પાછળ રહેલા અનઉકેલ રહસ્યમાં ઊંડા જઈ રહ્યા છીએ. 1912માં ટાઇટાનિકનું દુર્ઘટના સંપૂર્ણ અંધકારમાં થઈ હતી, ન્યૂફાઉન્ડલેન્ડના કિનારા પરથી 700 કિલોમીટર દૂર. જહાજમાં 2240 મુસાફરો હતા અને તેમાંના 1500 બચી શક્યા નહોતા. જે જહાજને ક્યારેય ન ડૂબનારું કહેવાતું હતું તે કુદરતી શક્તિ સામે બેકાબૂ બની ધીમે ધીમે તરંગોની નીચે અદૃશ્ય થઈ ગયું. માત્ર થોડા લોકોએ જ ખરેખર શું થયું તે જોયું, જેમણે એટલાન્ટિકના ઠંડા પાણીમાં છલાંગ લગાવીને જીવતા બચ્યા. બરફના પહાડ સાથે અથડામણથી લઈને ડૂબવાની અંતિમ ક્ષણો સુધીની દરેક ઘટના ફક્ત જીવતા રહેવા માટે સંઘર્ષ કરતા લોકોએ જ જોઈ. RMS કાર્પાથિયા, પ્રથમ બચાવ જહાજ, ટાઇટાનિક ડૂબ્યા પછી 1.5 કલાકે સ્થળ પર પહોંચ્યું. સદનસીબે તેમણે ટાઇટાનિકનો આપાતકાલીન સંકેત પકડી લીધો હતો, નહીંતર ઠંડા પાણીમાં સંઘર્ષ કરતા લોકો બચી શક્યા હોત નહીં અને આ દુર્ઘટના કદાચ સદાકાળ માટે એક રહસ્ય બની રહે. શરૂઆતમાં તપાસકર્તાઓને આપત્તિનું કારણ શું હતું તેની ખબર નહોતી, પરંતુ પછી બચી ગયેલા લોકોએ ખુલાસો કર્યો કે જહાજ એક હિમખંડ સાથે અથડાયું હતું. આ દાવાની સ્થળ પર પુષ્ટિ થઈ. હિમખંડ પર ટાઇટેનિકનો લાલ રંગ હજુ પણ દેખાતો હતો. તપાસ આગળ વધતા વધુ સ્પષ્ટ ચિત્ર સામે આવ્યું. હિમખંડે જહાજના જમણા બાજુમાં વિશાળ 300 ફૂટનું છિદ્ર ફાડી નાખ્યું હતું. તે ટાઇટેનિકની કુલ લંબાઈનો લગભગ એક તૃતીયાંશ ભાગ હતો, સંપૂર્ણ રીતે ફાટેલો. બીજી તરફ આંખે જોયેલા સાક્ષીઓએ કહ્યું કે ટાઇટેનિકને ડૂબવા માટે લગભગ 2.5 કલાક લાગ્યા હતા, પરંતુ તપાસકર્તાઓ માનતા હતા કે જો હિમખંડે ખરેખર જહાજમાં 300 ફૂટનું છિદ્ર ફાડ્યું હોત, તો ટાઇટેનિક મિનિટોમાં ડૂબી ગઈ હોત, કલાકોમાં નહીં. પરંતુ તે સમયે કોઈને સાચું સત્ય ખબર નહોતું. સાચે શું થયું તે જાણવા માટે તેમને અવશેષો શોધવા પડ્યા હતા. ટાઇટેનિકની શોધ વર્ષો સુધી ચાલુ રહી. સમય પસાર થતો ગયો તેમ રહસ્ય વધુ ઊંડું બનતું ગયું. તેને 73 વર્ષ લાગ્યા, પણ અંતે ટાઇટાનિકનું અવશેષ શોધાયું. હવે તે બધા પ્રશ્નોના જવાબ શોધવાનો સમય આવી ગયો હતો જે જહાજે પાછળ છોડ્યા હતા. જહાજ એટલાન્ટિકની 4000 મીટર ઊંડાઈમાં અંધકારમાં આરામ કરી રહ્યું છે. ઘણી અભિયાનો શરૂ કરવામાં આવી, જેમાં ડૂબેલા જહાજની અસંખ્ય છબીઓ કેદ કરવામાં આવી. મહાસાગર સંશોધક પોલહેનપી નાર્જિયોલેટે અવશેષને 30 કરતા વધુ વખત મુલાકાત લીધી, પરંતુ આશ્ચર્યજનક રીતે તેને ક્યારેય 300 ફૂટ લાંબી ફાટનો કોઈ નિશાન મળ્યો નહીં. પરંતુ ટાઇટાનિકના આ પ્રોફાઇલ ફોટામાં 30 ફૂટનો ભાગ અલગ દેખાય છે, જે સૂચવે છે કે કંઈક તેને અથડાયું હોઈ શકે છે. એ જગ્યા માત્ર 11 ચોરસ ફૂટની છે, પરંતુ નિષ્ણાતોની ગણતરી પ્રમાણે પાણી પ્રતિ સેકન્ડ 370 ગેલનના દરે અંદર ઘૂસી ગયું હોત. તે દરે જહાજને સંપૂર્ણપણે પાણીથી ભરાવા માટે આશરે 2-2.5 કલાક લાગી જાય. અને આંખોદર્શી સાક્ષીઓ અનુસાર ટાઇટેનિકને ડૂબવામાં એટલો જ સમય લાગ્યો. તો એક રહસ્ય ઉકેલાયું. ટાઇટેનિકમાં 300 ફૂટનો ચીરો નહોતો, માત્ર 30 ફૂટનો ભંગ હતો. પરંતુ આ એકમાત્ર રહસ્ય નહોતું. હજુ ઘણું જાણવા બાકી હતું. અને બે વિભાગો વચ્ચેના વિશાળ ખાલીપાનું કારણ શું હતું? જવાબો મેળવવા માટે તેઓ અદ્યતન સોનાર સ્કેનિંગ ટેકનોલોજી તરફ વળ્યા. એ અવશેષ સ્થળની લાખો તસવીરો લીધી. તે છબીઓને કમ્પ્યુટર ગ્રાફિક્સનો ઉપયોગ કરીને ત્રણ પરિમાણીય મોડલ બનાવવા માટે જોડવામાં આવી હતી. તે મોડેલે એવી વિગતો દર્શાવી કે જે સામાન્ય કેમેરા અથવા માણસ એ ઊંડાણ પર શોધી શકતો ન હતો. ત્રણ પરિમાણીય મોડલ અનુસાર 399 ફૂટનો પીહલો ભાગ જાણે પેપરથી બનાવેલ હોય તેમ તેની ડેક્સ એકબીજામાં વળી ગયેલી લાગે છે, સ્ટીલથી નહીં. જહાજના ટુકડા તૂટી ગયા હતા અને દરિયાના તળિયે વિખેરાઈ ગયા હતા. માત્ર બે વિશાળ એન્જિન, જે દરેક એક ઘરના કદના છે, હજુ જોડાયેલા છે. પણ મોડલમાં છુપાયેલો એક વધુ મહત્વપૂર્ણ વિગતો છે. જ્યારે જહાજનો પહાડાનો ભાગ 110 વર્ષ પહેલા દરિયાના તળિયે અથડાયો, ત્યારે તે આજ સુધી દેખાતા ઘા છોડી ગયો હતો. આ નિશાનો, જે ફક્ત ત્રિઆયામી મોડલમાં જોવા મળે છે, બતાવે છે કે પહાડાનો ભાગ અથડાયો ત્યારે ઘડિયાળની દિશાના વિરુદ્ધ ફરતો હતો. આ નિશાનો પરથી વૈજ્ઞાનિકો અંદાજ લગાવે છે કે પહાડાનો ભાગ પ્રતિ કલાક આશ્ચર્યજનક 80 કિલોમીટરના ઝડપે પાણીમાં ડૂબતો હતો. જ્યારે જહાજનો પહાડાનો ભાગ આ ઝડપે ડૂબી રહ્યો હતો, ત્યારે પાણીની શક્તિએ ઢીલા ભાગોને ફાડી નાખ્યા હતા અને જ્યારે તે દરિયાના તળિયે 4 કિલોમીટર નીચે અથડાયું, ત્યારે બધી ડેક્સ એકબીજામાં ધરાશાયી થઈ ગઈ. બીજી તરફ, નાકનો ભાગ પાણીમાં સરળતાથી કાપી શકે તેવા હાઇડ્રોડાયનેમિક ડિઝાઇન સાથે હતો. જેમ જહાજ આગળ તરતું હોય ત્યારે તે પાણીમાં કાપી જાય છે તેમ. એટલા માટે જ નાકનો ભાગ પિયહની જેમ ફર્યો નહોતો અને પાણીનો દબાણ તેને સીધો એ જ રીતે વાગી શક્યો નહોતો. અંતે, ટાઇટાનિકના 110 વર્ષ પહેલાના ડૂબવાના એક રહસ્યને વધુ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. પણ હજુ પણ એક મુખ્ય પ્રશ્ન બાકી છે: જહાજ ક્યારે બે ભાગમાં તૂટ્યું? તમને ખબર હશે કે આંખે જોનારા સાક્ષીઓએ જહાજ તૂટી જવાનું જણાવ્યું હતું. ઘણા વર્ષોથી માનવામાં આવતું હતું કે ટાઇટાનિક ડૂબતા પહેલા બે ભાગમાં વહેંચાઈ ગયો હતો. એ આંશિક રીતે સાચું છે, પણ આખી વાર્તા નથી. સૌપ્રથમ, નાકનો ભાગ પાણીથી ભરાઈ ગયો અને સપાટીના નીચે ડૂબી ગયો, જેને કારણે આખું વજન પિયહના ભાગ પર આવી ગયું. જહાજનો મધ્ય ભાગ તે બધું વજન સહન કરી શક્યો નહીં અને બે ભાગમાં તૂટી ગયો. પણ સોનાર સ્કેનિંગમાંથી મળેલો ત્રિઆયામિક મોડલ એક અલગ વાર્તા કહે છે. ટાઇટાનિકની અંદર અસંખ્ય વસ્તુઓ સમુદ્રની તળિયે હુટાંગવાયા પડેલા છે. કોફી કપ, ડિનર પ્લેટ, ઝૂમર, ડેક બેન્ચ અને વ્યક્તિગત વસ્તુઓ જેવી વસ્તુઓ. આ વસ્તુઓમાંથી 90% વસ્તુઓ જહાજના પાછળના ભાગમાં મળી આવે છે. 10,000થી વધુ ટુકડાઓ લગભગ 3.2 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા છે. જો આ કચરો સપાટી પર તરતા જહાજના આગળના ભાગમાંથી આવ્યો હોત, તો આ વસ્તુઓ ઘણા વિશાળ વિસ્તારમાં ફેલાઈ જાત, જેમ તમે આ એનિમેશનમાં જોઈ શકો છો. હવે નિષ્ણાતો માને છે કે જહાજનો આ ભાગ હકીકતમાં સપાટી નજીક તૂટી ગયો હતો અને સમુદ્ર તળિયાને ટકરાય તે પહેલા જ આગળના ભાગથી અલગ પડી ગયો. જેમ તે ફર્યો અને દિશા બદલાઈ, તેમ તે 2000 ફૂટ દૂર પડ્યો. આજે RMS ટાઇટાનિક લગભગ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. વિજ્ઞાનીઓ માને છે કે ઊંડા સમુદ્રમાં ઓક્સિજનનું સ્તર ખૂબ ઓછું છે, તેથી ક્ષય બહુ ધીમે થાય છે. પરંતુ જંગના નમૂનાઓ દર્શાવે છે કે ઓક્સિજન હજી પણ બેક્ટેરિયાના વિકાસને પ્રેરિત કરે છે. આ ગતિએ, નિષ્ણાતો કહે છે કે આવનારા વર્ષોમાં જહાજના માળો એકબીજા પર પડી જશે અને ટાઇટાનિક આખરે તેના મૂળ આકારને હંમેશા માટે ગુમાવી દેશે. અમે આશા રાખીએ છીએ કે તમને આ અજાયબી તથ્યોની એપિસોડ ગમ્યો હશે. નીચેની ટિપ્પણીઓમાં તમે શું વિચારો છો તે અમને જણાવો. જો તમને ગમ્યું હોય તો તેને શેર કરવામાં સંકોચશો નહીં અને આવી વધુ અદ્ભુત વિડિયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો જોવા બદલ આભાર.